જનતા ટાઇગર સેના દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. મળતી વિગતો અનુસાર આજ રોજ જનતા ટાઇગર સેનાના પ્રદેશ અધ્યક્ષ દેવેન્દ્રભાઈ મેડાના નેતૃત્વમાં દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાડા ગામના નવંદિયા ફળિયામાં રહેતા જુનાબેન બદિયાભાઈ ડિંડોરના મકાનમાં ગત તારીખ 25/3/2025ના રોજ રાત્રે 9 વાગ્યાના અરસામાં અચાનક આકસ્મિક રીતે આગ લાગતા સમગ્ર ઘરવખરી સામાન બળીને ખાખ થઈ ગઈ હતી, જેનું સરપંચ તથા તલાટી કમ મંત્રી દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સહાય મળી નથી. જેને ધ્યાને લઈ તાત્કાલિક પીડિત પરિવારને ન્યાય મળે તેવી રજૂઆત જયેશ સંગાડા દ્વારા જનતા ટાઇગર સેના દ્વારા કરવામાં આવી હતી.
જનતા ટાઇગર સેના દ્વારા આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. લીમખેડા તાલુકાના પાડા ગામ લગભગ 2025ના ત્રીજા મહિનાની અંદર આકસ્મિક આગ લાગતા જુનાબેન ડિંડોરનું સમગ્ર ઘર બળીને ખાખ થઈ ગયું હતું. તેમાં અનાજ, ડોક્યુમેન્ટ, કન્યાદાનનો સામાન, સિલાઈ મશીન, સંપૂર્ણપણે બધું જ ઘર વખરી એમાં સળગીને નાશ પામી હતી. લગભગ 25 તારીખનો બનાવ બન્યો હતો. 26 તારીખે જ ગ્રામ પંચાયતના તલાટીને સરપંચ દ્વારા ત્યાં મુલાકાત કરીને સર્વે પણ કરવામાં આવ્યો હતો, પણ આજ દિન સુધી એમને કોઈપણ પ્રકારની સહાય વળતર આપવામાં આવ્યું નથી. ખેત મજૂરી કરીને પોતાનું પેટીયું રળતું આ પરિવાર સહાય માટે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈપણ પ્રકારની સહાય મળેલી ન હતી. તો આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જલ્દીથી જલ્દી આમને એમની સહાય આપવામાં આવે એવી અમે રજૂઆત કરી છે.